પોતાના દબંગાઈ અને ગુંડાગીરીથી જાણીતો ગણેશ ગોંડલ હવે ચર્ચામાં જ રહી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો આ પુત્ર છે, જેઓ અવારનવાર હેડલાઇન્સમાં રહી રહ્યો છે અને હવે તેની મુશ્કેલીઓમાં પણ વધારો થઈ શકે છે. મહત્વનું છે કે ગણેશ ગોંડલને હાઈકોર્ટ પાસેથી આશા હતી અને બેલ માટે તેને ત્યાં અરજી કરી હતી, પરંતુ હવે સુનાવણી છે આવનારા દિવસોમાં હાથ ધરવામાં આવશે. ત્યારે આ વચ્ચે સમાચાર એવા પણ છે કે કદાચ જૂનાગઢથી ગાંધીનગર સુધી બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવી શકે છે. સમગ્ર અનુસૂચિત જાતિના જે લોકો છે તેઓ જૂનાગઢથી ગાંધીનગર સુધી કૂચ કરશે, બાઇક રેલી કાઢશે અને પોતાનો વિરોધ પણ વ્યક્ત કરશે. ત્યારે ગણેશ ગોંડલની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે એ વાત તો હવે સ્પષ્ટ થઈ ગઈ છે.
ગોંડલના જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશ ગોંડલ સહિત અન્ય પાંચ આરોપીઓ સામે જૂનાગઢ એ ડિવિઝન પોલીસ મથકે અપહરણ સહિત એટ્રોસિટી એક્ટની જોગવાઈ હેઠળ નોંધાયેલી ફરિયાદનો મામલો હાઈકોર્ટ સમક્ષ પહોંચ્યો, જેમાં હાઈકોર્ટ દ્વારા સરકાર અને ફરિયાદી સહિતના પ્રતિવાદીઓને નોટિસ પાઠવી અને સોળમી જુલાઈના રોજ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. અગાઉ જૂનાગઢમાં ગણેશ જાડેજાના જામીન નામંજૂર થયા હતા, જેમાં આરોપી ગણેશ જાડેજાએ જામીન અરજી કરી હતી. તેમાં જૂનાગઢ કોર્ટે ગણેશ જાડેજાના જામીન નામંજૂર કર્યા હતા તથા ગણેશ જાડેજાએ દલિત યુવકને માર માર્યો હતો, તેમજ ગણેશ જાડેજાની દબંગાઈના વિરોધમાં સંમેલન યોજાઈ રહ્યું છે, જેમાં જૂનાગઢમાં સમસ્ત અનુસૂચિત જાતિ સમાજનું સંમેલન યોજાશે. તેમાં મોટી મોણપરીમાં છ જુલાઈએ આ સંમેલન યોજાવા જઈ રહ્યું છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય Jayrajsinh જાડેજાના પુત્ર સામે રોષ ફેલાઈ રહ્યો છે, તેમજ સંમેલનમાં આગામી કાર્યક્રમની રણનીતિની ચર્ચા કરવામાં આવશે. જૂનાગઢથી ગાંધીનગર સુધી બાઇક રેલી અંગે ચર્ચા થશે. જૂનાગઢમાં તારીખ છ જુલાઈના રોજ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજનું સંમેલન યોજાશે, જેમાં મોટી મોણપરીમાં કાર્યક્રમનું આયોજન થશે, તેમજ બાબા સાહેબની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. ગુજરાતમાં દબંગગીરી સામે બાઇક રેલી યોજાશે. કાર્યક્રમમાં રણનીતિની ચર્ચા પણ થશે, તેમજ ગાંધીનગર સુધી બાઇક રેલી માટે વાતચીત કરવામાં આવશે. મહત્વનું છે, જૂનાગઢ એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરી માર મારવાના કેસમાં ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સહિત અગિયાર શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. જૂનાગઢ પોલીસે ગુનો નોંધ્યા બાદ આ કેસમાં સંડોવાયેલા તમામ આરોપીઓને ઝડપીને જેલ હવાલે કર્યા છે. જ્યોતિરાદિત્યસિંહ એટલે કે ગણેશ ગોંડલ અને અન્ય વિરુદ્ધ આઈપીસીની કલમ one forty three, one forty seven, one forty eight, one forty nine, three zero seven, three sixty five, three twenty three, five zero four, five zero six two અને આર્મ્સ એક્ટની કલમ twenty five one B A તેમજ એટ્રોસિટી એક્ટની કલમ થ્રી ટુ ફાઈવ મુજબ ફરિયાદ નોંધવામાં આવી છે અને આ મામલે જામીન મેળવવા તેમણે નીચલી કોર્ટમાં અરજી કરી હતી, જે અરજી રદ કરી દેવામાં આવતા હાઈકોર્ટ.